tharad પોલીસ દ્વારા બુટલેગરો પર drone મારફતે બાજ નજર રાખવામાં આવી રહી છે. પોલીસે એક બુટલેગરના ઘરેથી drone ની મદદથી દારૂ ઝડપી પાડ્યો છે. જી હા, drone મારફતે રેડ પાડીને દારૂ મામલે તપાસ કરાઈ. દિનેશ રાજપૂતના ઘરેથી 76 બોટલ દારૂ ઝડપી પાડવામાં આવ્યો. tharad પોલીસે 14,668 રૂપિયાનો દારૂ ઝડપી પાડ્યો છે. ફરાર બુટલેગર વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે. તો પોલીસે drone મારફતે રેડ પાડતા બુટલેગરોમાં ફફડાટ જોવા મળ્યો. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં બુટલેગરના ઘરેથી 76 બોટલ દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. દારૂની પાર્ટી ટેરેસ પર હશે કે જંગલમાં, બચી નહીં શકો. tharad માં પોલીસની બુટલેગરો પર drone થી બાજ નજર. તો આ સાથે જ બુટલેગરના ઘરથી 76 બોટલ દારૂની ઝડપી પાડી છે. drone ની મદદથી રેડ કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપ્યો છે. tharad માં પોલીસની બુટલેગરો પર drone થી બાજ નજર. બુટલેગરો પર drone થી બાજ નજર રાખવામાં આવી રહી છે. 76 બોટલ દારૂ ઝડપી પડાયો છે.